જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસ, મગફળી અને સોયાબીનની હરાજી કોંગ્રેસ અને ખેડૂત દ્વારા બંધ કરાવાઈ છે. મગફળી, કપાસ અને સોયાબીન સહિતના પાકોને પૂરતા ભાવ ન મળતા ખેડૂતો અને કોંગ્રેસોએ હરાજી બંધ કરાવી. કોંગ્રેસ આગેવાનોએ ગળામાં બેનર પહેરી સૂત્રોચ્ચાર કર્યા હતા. ખેડૂતોને મગફળીમાં 300થી 1100 રૂપિયા પ્રતિમણ ભાવ મળે છે. ટેકાના ભાવે મગફળી ખરીદી શરૂ કરાય તેવી ખેડૂત અને કોંગ્રેસે માંગ કરી છે. કમોસમી વરસાદના કારણે જસદણ વિસ્તારમાં ખેડૂતોને તૈયાર પાકને નુકસાન થયું છે. જસદણ માર્કેટિંગ યાર્ડમાં પલળેલી મગફળીનો ભાવ રૂપિયા 300 પ્રતિમણ હોવાથી ખેડૂતોમાં રોષ છે. ખેડૂતો દેવો માફ કરવાની માંગ કરી રહ્યા છે. ટેકાના ભાવે મગફળીની ખરીદી ચાલુ કરવાની પણ માંગ છે. ખેડૂતો અને RAJKOT જિલ્લા પંચાયત કોંગ્રેસ વિપક્ષ નેતા આગેવાની હેઠળ માર્કેટિંગ યાર્ડની હરાજી બંધ કરાવી હતી.
યાર્ડની અંદર 300 રૂપિયાથી 1100 રૂપિયામાં મગફળીના છે વેપાર થયા છે. તો આજે જસદણ કોંગ્રેસ દ્વારા જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર મગફળી, કપાસ, સોયાબીન અને જીરાની હરાજી છે એક દિવસ માટે ખેડૂતના હિતોને ધ્યાન લઈને એક દિવસ માટે બંધ કરવામાં આવી છે. બંધ એટલા માટે કરવામાં આવી છે કે સરકાર દ્વારા ટેકાના ભાવની આવતા અઠવાડિયાની અંદર શરૂઆત કરવામાં આવે. જો ટેકાના ભાવથી કપાસ, મગફળી અને સોયાબીનની ખરીદી કરવામાં આવશે તો ઓપન માર્કેટની અંદર 200થી 300 રૂપિયાનો છે સુધારો આવશે કે તેજી આવશે. એટલે ખેડૂતોને ત્યાં સરકારના ટેકાના ભાવમાં પણ લાભ મળશે અને ઓપન માર્કેટની અંદર પણ એને લાભ મળશે. એ અમારી મુખ્ય માંગ છે કે આવતા અઠવાડિયાની અંદર ટેકાના ભાવે છે એ મગફળી, કપાસ અને સોયાબીનની ખરીદી કરવામાં આવે. અને બીજું, આ વર્તમાન સ્થિતિ અંદર ખેડૂત છે એ દેવાના બોજ હેઠળ દટાઈ ગયો છે, તો આવતા દિવસોની અંદર ખેડૂતોનો, GUJARAT ના ખેડૂતોનું તમામ દેણું છે એ આ સરકાર દ્વારા માફ કરવામાં આવે, એ અમારી મુખ્ય માંગ છે.